તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હવામાન વિભાગની આગાહી મિત્રો અંબાલાલ પટેલે નવી આગાહી જાહેર કરી હતી મિત્રો. ડિસેમ્બર મહિનાના એન્ડ સુધીમાં મિત્રો વરસાદ પડશે મિત્રો. એટલે મિત્રો વીસ તારીખના મિત્રો બાવીસ તારીખની મિત્રો આગાહી જાહેર કરી હતી મિત્રો. એ આગાહી પટી ગઈ મિત્રો. વીસ તારીખના મિત્રો વાતાવરણ મિત્રો વરસાદ આવે તેવું થયું હતું, કારણ કે મેં વરસાદના વિડીયો તમને વાદળોનો મિત્રો વિડીયો બતાવ્યો હતો મિત્રો. તમે બધા મિત્રો સારો વિડીયોમાં સપોર્ટ કરે છે મિત્રો. તો આજના વિડીયો મિત્રો સારો સપોર્ટ કરજો અને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. અને આજે પણ મિત્રો આપણે હવામાન વિભાગની આગાહી લઈને મિત્રો વાત કરવાના છે. તે મિત્રો આજના વિડીયો પણ મિત્રો બહુ મજા આવવાની છે, એટલે મિત્રો વિડીયો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો હવામાન વિભાગની આગાહી પણ મિત્રો બાવીસ થી વીસ તારીખે મિત્રો ડિસેમ્બર મહિના એન્ડ સુધીમાં આગાહી જાહેર કરી હતી મિત્રો. એટલે મિત્રો એ જ તારીખ હતી મિત્રો. જો મિત્રો હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરશે મિત્રો તો જલ્દી મિત્રો અમે વિડીયો બનાવીને તમે બતાવી દઈશું. એટલે મિત્રો તમે બધા ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલ પર મિત્રો તમે થોડો સપોર્ટ કરજો મિત્રો, કારણ કે મિત્રો થોડો વિડીયોમાં થોડું ડાઉન છે મિત્રો, એટલે મિત્રો તમે થોડું સપોર્ટ કરજો મિત્રો. અને મિત્રો હવામાન વિભાગની આગાહી મિત્રો અંબાલાલ પટેલે મિત્રો સાચી પડી હતી. આ વખતે મિત્રો વરસાદ મિત્રો વાદળો છવાઈ ગયા હતા મિત્રો, એવું લાગતું હતું કે વરસાદ આવશે અને નુકસાન થશે, પણ મિત્રો વરસાદ આવ્યો પણ ના અને વાદળો મિત્રો હવે તો મિત્રો વાતાવરણ એવું લાગતું નથી, વાદળો છવાઈ તે ચોખ્ખું થઈ ગયું છે મિત્રો. અને મિત્રો ફરીથી મિત્રો વરસાદની આગાહી લાગશે મિત્રો, તો જલ્દી મિત્રો અમે વિડીયો બનાવીને તમને બતાવી દઈશું. એટલે તમે તમે બધા અમારા ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. તો મિત્રો જય માતાજી.